અને મણિયારામાં પાછા અલગ અલગ પ્રકાર છે રજકભાઈ.
હા,
જે ઉત્તર ગુજરાતનો મણિયારો છે એ અલગ રીતે પાછો ગવાય.
જે આપણે મણિરાજ ભાઈએ ગાયેલો. હા,
એ કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારકાને કાંઈ, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, લીધો મણિયારા વાળો, લીધો મણિયારા વાળો, લીધો મણિયારા વાળો વેશ. એલા હોવે હોવે લીધો મણિયારા વાળો વેશ. એલા હું તો તને વારી જાઉં રે મણિયારા, એલા હું તો તને વારી જાઉં રે મણિયારા. પછી મણિયારો જે અલગ છે આપણા જે હાલારી મણિયારો.
સંભળાવો સંભળાવો.
ઊંચી રે એ ચડું ને નીચી ઉતરું રે, બાજુ હું તો જોવો રે મણિયારા તારી વાટ. મણિયાર ડોજી રે ગોરનો સાઈબો, એવી અણિયારી આંખવાડો રે મણિયાર. આ હલારી મણિયારો છે.
હવે એકાદું કોઈ લગ્ન ગીત સંભળાવો એટલે અમારે ઓડિયન્સને મજા આવી જાય.
જે જૂના ગાડાની અંદર જાન બેસીને જતી એ સમયમાં જૂના જે આપણા ગીતો ગવાતા, લગ્ન ગીતો, એ કેવા હતા? ઝીણા ઝીણા રે મોતીનો હે મારા ચીડો, ઝીણા ઝીણા રે મોતીનો હે મારા ચીડો, એવા ચીડે સોનેરી રે પલાણ, એના રૂપેરી રે પલાણ, અસવાર થાશે રે મારે જયંતી ભાઈનો લાડકડો. પછી દીકરીનું હોય તો દીકરીનું પણ નામ લઈ શકાય. અસવાર થાશે રે મારી લાડકડીનો સાઈબો, એ પેરણ સાસરિયાને દેશ, એ જાવું મારે સાસરિયાને દેશ. એવા જૂના ગીતો હતા. એવા એ સ્થાને અલબેલા અંતરિયા ઉભા રહ્યો એક વાર, એ સ્થાને અલબેલા અંતરિયા ઉભા રહ્યો એક વાર. એવા પીડાને પીઠી ભરી જા અંતરિયા ઉભા રહ્યો એક વાર. આ જૂના ગીતો.
મોર તારી સોના, મોર તારી
મોર તારી સોનાની ચાક,
ભાઈ ભાઈ.
મોર તારી રૂપાની પાંખ, એવી સોના ની ચાચે રે મોરીલો મોતી ચણવા જાય, એવી રૂપાની પાંખે રે મોરીલો ઉડી ઉડી જાય. એમાં એક કડી આવે, વર જાજે ઉગમણે દે, મોર જાજે, મોર જાજે ઉગમણે દે, મોર જાજે આથમણે દે.
હમ
પણ વરને શું કીધું? એ વર તું જાજે રે વેવાયુને માંડવે હો રાજ. પછી આ કોયલ બેઠી આંબલિયાની ડાળ,
હા, એ તો ભૂલાઈ ગયું.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરાલિયો બેઠો ગઢના કાંગરે હો માણારાજ. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો આપણ દેશ. આવા ગીતો આપણા.
વાહ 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 શિવદાનભાઈ વાહ.
અને વેલણામાં જાન જાતી ગાડામાં, તો પછી ગામડામાં તો કઈ આવા માંડવા કે આવું ત્યારે સગવડ નહોતી.
નહોતી નહોતી. હા,
પછી વડલા કે એવા ઝાડો એની નીચે ગાડાને છોડતા, તો બેનું કેવા ગીત ગાતા.
સાંભળજો મિત્રો.
જૂના ગીતો તો અમર થઈ ગયા. એવો વડુલ જવારી હો હાથે મોતીડે હો માણારાજ, મોતીલા વીરા તમે કોયલને ઉડાડો આપણ દે.
મિત્રો, શિવદાનભાઈ એવા ગીતો સુરમાં અને મીઠા અવાજમાં ગાયા કે આપણને એમ લાગે કે આપણે આમ સાંભળતા જ રહી જાય, એમ કે દિવસ ઓછો પડે, ટાઈમ ઓછો પડે, પણ આપણે એમ થાય કે ના, હજી કંઈક ઓછું રહી ગયું છે. મિત્રો, હા, એક કે શિવદાનભાઈનો તમે પ્રોગ્રામ માટે કોન્ટેક્ટ નંબર છે યા ડિસ્ક્રિપ્શનમાં જે તમને ડિસ્પ્લેમાં તમને દેખાતા હશે, એમાં મિત્રો પ્રોગ્રામ માટે જરૂરથી તમે કોન્ટેક્ટ કરશો. મારા ખાસ જીગરજાન મિત્ર છે, મારે હાવ ઘર જેવો એમની સાથે સંબંધ છે, તો તમે ખાસ એમને કોન્ટેક્ટ કરજો પ્રોગ્રામ માટે. હા, અને મિત્રો તમે શિવદાનભાઈ જે લોકગીતો, ઠીક છે, હું તો કલાકાર નથી, હું તો એમના સામે ઝીરો છું, પણ એમના જે લોકગીતો જે એમના મીઠા મધુર કંઠે જે સંભળાવ્યા છે એ કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. અને હવે કંઈ તમારે કેવું હોય તો આપણી ઓડિયન્સને કહી શકો છો.
અને અનેક આમ તો આપણે આખા ગાવા બેસીએ તો રાતો ટૂંકું પડે એટલા ગીતો મારી પાસે, એટલા ભજનો, પછી માતાજીના ગરબા, લગ્ન ગીતો હોય કે દાંડિયાના પ્રોગ્રામ હોય.
રાતે ટૂંકું પડે. ના ના, છે
સંતવાણીનો તો હું સ્પેશિયલ ગાયક છું. સંતવાણી ભજનમાં રેડિયોમાં હું બી હાઈ ગ્રેડમાં છું, રાજકોટ આકાશવાણી ઉપર. મને લગભગ સાડત્રીસ વર્ષ પહેલા હું રેડિયો પાસ થયેલો. પણ અત્યારે તો શું છે કે આ લોકગીતોનો વધારે ક્રેઝ છે.
આ ક્રેઝ છે લગ્ન ગીતોનો.
એવા ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, જય રણ છોડ માખણ ચોર, તારા ગલી દે ગલીએ સોર, આખી દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર.
હા હા,
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. આવી રીતે આ લોકો ગાય છે બધા હવે તો.
હા, અત્યારની ચલણ એ થઈ ગયું છે ગાવાનું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવા જ તમને નવા અને સારા સારા વિડીયો આપણી ચેનલમાં મળતા રહેશે, મોજના વિડીયો મળતા રહેશે. તો બસ વિડીયો જોતા રહો અને આ શિવદાનભાઈનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.